અહીંયા જે સાઈ ફ્લાવર વાળા હતા ને, એ તમને હવે મહાલક્ષ્મી કાપડ માર્કેટમાં ત્યાં સામેની સાઈડે મળી જવાના છે.
લક્ષ્મી કાપડ બજાર છે, તમે જોઈ રહ્યા છો. તો આજે જો
દિવાળી આવી એટલે ડેકોરેશન તો કરવું પડે ને ઘરમાં. હા.
એટલે બેનો, તમારી માટે ફરી એક વખત ફૂલોનો ભંડાર લઈને આવી ગયા છે સાઈ ફ્લાવર માર્ટની અંદર. જો તમને એડ્રેસ બતાવી દઉં કે આ એડ્રેસ જે છે ને, એકદમ ઇઝી એડ્રેસ છે. અહીંયા જે તમે જેલ રોડ પર આવો છો ને, એ જ રોડ પર તમારે આવવાનું છે. અહીંયા તમને મહાલક્ષ્મી કાપડ બજાર, સુરતી ફેન્સી ઢોસાની સાથે જ સાઈ ફ્લાવર મળી જવાનું છે, હે ને? તો ભાઈ બેનો, વિડીયો તમારા ગ્રુપમાં શેર કરો ફટાફટ. જો કપડાં લત્તાની બહુ સ્કીમો તમને બતાવી જ છે, બરાબર? તો દિવાળીનું તમે કપડાં લત્તાનું તો શોપિંગ કરી જ લીધું હશે.
સાફ સફાઈ થઈ ગઈ એટલે
એટલે થોડું ઘર શણગારવું પડશે ને, એટલે જ તમારી માટે ફ્લાવર સાઈ ફ્લાવરવાળા લઈ આવ્યા છે.
પડે, હા.
ચાલો, બધી વસ્તુઓ બતાવું. સાઈ ફ્લાવરમાં ફૂલ ભીડ આવી ગઈ છે, જોઈ લો. ફ્લાવર ખરીદવા માટે બધી જ જગ્યાએ કસ્ટમર જ કસ્ટમર અલગ અલગ ફૂલ જોઈ રહ્યા છે પોતાના ઘર, બંગલો, ફ્લેટ્સ માટે. ભાઈ, તમે પણ હજુ સુધી ફ્લાવરનું શોપિંગ નથી કર્યું તો સાઈ ફ્લાવર માર્ટમાં જરૂરથી આવી જજો. દરેકે દરેક ફ્લાવરની વેરાયટી તમારી માટે અહીંયા હાજર છે. જોઈ, અલગ અલગ ફ્લાવર પોટ્સની અલગ અલગ તમે અહીંયા ડિઝાઇન જોઈ રહ્યા છો. જોઈ લો, જોરદાર એવું ફ્લાવરનું કલેક્શન અહીંયા લાગેલું છે અને દિવાળી સ્પેશિયલ શોપિંગ કરવા બધા જ લોકો અહીંયા આવી રહ્યા છે. જો, બધા વેલ વેલ અલગ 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 અહીંયા લાગેલા છે. જો, ગોટામાં અલગ અલગ ફૂલનું કલેક્શન અહીંયા તમને મળશે. અલગ અલગ જે કલેક્શન છે, અહીંયા બધી જ વેરાયટીઓ મૂકેલી છે. એમાં જે પણ કલર જોઈએ, જેવા પણ કલર જોઈએ એવી રીતના મળી જશે ને. જો, આ બધું આખું કલેક્શન અહીંયા મૂકેલું છે. હા.
અલગથી બીજા નખાવા હોય ને તો નખાઈ શકો.
અચ્છા, હા, બરાબર. એટલે કસ્ટમાઇઝ કરાવવું હોય તો કસ્ટમાઇઝ કરાવી શકીએ. એટલે તમને જેમના પણ ઘરમાં જે પણ કલરના બાઝ ફ્લાવર્સ જોઈતા હોય, બધું મળી જાય ને. જોઈ લો, આ બધી જ વસ્તુઓ લાગેલી છે અહીંયા. અલગ અલગ પ્રકારની વેલ તો છે જ, પણ સાથે તમે જોઈ લો, જેમને સૂર્યમુખીના ફૂલ જો કેટલા મસ્ત છે. સૂર્યમુખીના ફૂલ પણ મોટા મોટા અહીંયા લાગેલા છે, જોઈ લો. આમાં કેવી સિંગલ સિંગલ ડાળી આવતી હશે ને? છે જ ને? હા, જો આવી રીતે આવે. સિંગલ સિંગલ ડાળીઓનું તમને ફ્લાવરનું કલેક્શન મળી જશે. બહુ જ સરસ એવું સૂરજમુખીના ફૂલનું પણ જોરદાર એવું કલેક્શન તમને અહીંયા મળી રહ્યું છે. જો, અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનોના ફ્લાવર્સ દિવાળી સ્પેશિયલ કલેક્શનમાં તમારી માટે આવી ગયા છે. એ પાછળ ગોટા પણ છે ને અલગ. હા, એકદમ રિયલ જેવું જ લાગે હે ને? એટલે પ્લાસ્ટિકનું હોય એવું લાગે જ નહીં. એમાં પણ આ જો અલગ અલગ ગોટામાં તમને જોઈએ તો પણ મળી જશે. જો.
જો
એટલે આમ સ્ટીક વાઇઝ આવે છે, અલગ અલગ સ્ટીકમાં અલગ અલગ પ્રાઇઝીસ રહેવાના છે, જેથી કેવું કે તમે જોરદાર એવું તમારા ઘરને સજાવી શકો નહીં. અહીં ફ્લાવર માર્ટના માલિક અનુપભાઈ આપણી સાથે છે. તમને દરેકે દરેક વસ્તુઓ ડિટેલમાં અને પ્રાઇઝની સાથે બતાવવાના છે. તો અનુપભાઈ, ये जो सूरजमुखी की डाली है ये किस तरीके के रेट से शुरू होती है?
ये पर पीस पड़ेगा 250 रुपये।
250 रुपये में। और आपने जो लेकर रखा है वो
ये बहुत अच्छी प्यारी चीज़ है, ये पड़ेगा 250 रुपये। ये भी
ये भी 250 रुपये में आएगा। ऐसे
इसमें नेगोशिएबल, आपका प्राइस भी सब करा के देंगे आप, अच्छा वाला बेस्ट प्राइस।
अच्छा अच्छा, ऐसे ऐसे बेस्ट प्राइस में देते हो। और ये जो मेटल बाज है ये किस तरीके से पड़ता है?
ये मेटल का पॉट आपको पड़ेगा 650 रुपये का, इसमें भी आपको प्राइस हो जाएगा।
650 રૂપિયા બતાવી રહ્યા છે. આમાં પણ તમને ફ્રેશ બિલકુલ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો મળી જશે. અને એમાં પણ જો ફૂલોનો જે ગુલદસ્તો મૂકેલો છે એને પણ તમે કસ્ટમાઇઝ કરાવી શકશો જેવો તમને જોઈએ હે ને.
बराबर, हाँ बिल्कुल बिल्कुल करके।
ऐसा कर सकते हैं ना अनूप भाई? और ये जो गुलदस्ता है वो किस तरीके से रेट से आता है?
ये 250 रुपये का है और इसमें भी प्राइस, हाँ
फ्लावर बंच, ફ્લાવર 250 રૂપિયા જેવી પ્રાઇસમાં તમારા ફેવરેટ કલર્સના ફ્લાવર બંચ તમને અહીંયા મળી જશે. એમની પાસે ઘણા બધા ફ્લાવરના બંચ છે જે 250 રૂપિયા જેવી રેટમાં, 150 રૂપિયા જેવી રેટમાં મળશે. પ્લસ તમને અલગ અલગ નાના મોટા ફ્લાવર્સના પોટ્સ પણ બતાવું છું. બહુ જ સરસ એવું બોન્સાઈથી લઈને રેગ્યુલર ફૂલ બધા જ એમની પાસે હાજરમાં. અનુપભાઈ ડિટેલમાં બતાવી રહ્યા છે કે જે પણ તમે કલર જોઈ રહ્યા છો ફ્લાવરની અંદર, કમળની અંદર, બધામાં જો આ બાજુ અલગ અલગ કલર છે, એમાં સાત સાત કલર અવેલેબલ છે, હે ને? સાત સાત કલર મળી જશે.
हाँ बराबर।
પ્લસ બીજી વસ્તુ, અત્યારે માર્કેટમાં જે ટ્રેન્ડિંગ છે એ જોઈ લો, આવી રીતના ફ્લાવર આવે છે, ગોટામાં ફ્લાવર આવશે. આમાં પણ તમને જેવા બાસ જોઈએ એવા. અનુપભાઈ, એ કિસ રેન્જ में जाएगा?
ये 150 का पॉट आएगा और 150 का बंच आएगा।
अच्छा, बंच आएगा। इसमें चौकोर में भी चाहिए तो इस तरीके से ले सकते हैं ना।
यहाँ इसमें भी चाहिए तो ये भी देखो, सारे साइज अवेलेबल मिलेगी अपने पास।
ઓકે, એટલે નાની મોટી દરેકે દરેક સાઇઝના ફ્લાવર્સ એમની પાસે અવેલેબલ છે. તમે જોઈ રહ્યા છો આખી રેન્જ બિલકુલ ન્યૂ તમારી માટે અહીંયા હાજર છે. તો સાંઈ ફ્લાવર માર્ટમાં આવી જાઓ અને તમારા ઘરને સજાવી શકે એવા જોરદાર ફ્લાવરનું કલેક્શન ખરીદી. અનુપભાઈ બતાવી રહ્યા છે ક્રાઈ સ્ટિક છે, આ આવી રીતે આવશે.
Dry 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 stick,
Dry stick, dry stick એ કિતને में આતી અનુપભાઈ?
ये 250 रुपये।
250 રૂપિયામાં આવી રીતે આવશે. એમાં પણ જો અલગ અલગ કલર્સ અને ડિઝાઇનો આ રીતની તમને મળવાની છે. જો ભાઈ, માર્કેટની અંદર જે પણ ટ્રેન્ડિંગ વસ્તુ આવે છે સૌથી પહેલાં સાંઈ ફ્લાવર્સમાં અનુપભાઈની પાસે અવેલેબલ હોય છે. તમે જોઈ રહ્યા છો અમારી પાછળ આખો એમનો શોરૂમ છે. જોરદાર એવી આઇટમો, નાના ફૂલથી લઈને મોટા ફ્લાવર સુધીની દરેકે દરેક આઇટમ, પોટમાં પણ મેટલથી લઈને તમને વુડન સુધીના બધા જ પોટ પણ મળી જશે, નાની મોટી દરેકે દરેક સાઇઝ.
ये देखो पीपल का है।
અનુપભાઈ બતાવી રહ્યા છે દરેકે દરેક પ્લાન્ટ તમારે ઘરમાં મૂકવા માટે જોઈએ તો જો પીપળાનું ઝાડ છે, કેરીનું ઝાડ છે, એની પર કેરી પણ લાગે છે ને અનુપભાઈ? કેરી બી લગી હોય, બરાબર છે.
हाँ કેરી પર લાગેલી છે આમાં.
આ શું રેન્જથી આમ એવરેજ આવે અનુપભાઈ?
2500, 2000, 3000, બધા અલગ અલગ રેન્જના છે આ બધા.
અલગ અલગ આવે ને. જો કાચી કેરી લાગી છે. જો તમને એવું ખબર જ નહીં પડે કે ભાઈ આ પ્લાસ્ટિકની વસ્તુ છે, એકદમ રિયલ જેવું તમને લાગશે. અને અલગ અલગ બધા ફ્લાવરના અહીંયા પોટ મૂકેલા છે. તમારો કોર્નર હોય, મેઇન સેન્ટર પીસ જોઈએ, બધી જ આઇટમો તમને હેવીમાં અહીંયા મળી જશે. કોઈને સજાવટ માટેનું નારિયેલીનું ઝાડ જોઈએ તો આખું નારિયેલીનું ઝાડ છે મોટા પોટની સાથે. જોઈ રહ્યા, નારિયેલ પણ લાગેલા છે.
નારિયેળ પણ લાગેલા છે ને?
એક નારિયેલ મેં હાથમાં પણ લઈ લીધું છે. જો બહુ જ બેસ્ટ એવું કલેક્શન ફ્લાવરમાં મળશે. આ ઝાડ છે અને ઝાડ આગળ અહીંયા એક નારિયેલ પડેલું છે, અહીં મૂક્યું છે અને આખું ઝાડ છે. પ્રાઇઝની વાત કરું તો 15,000, 20,000, 25,000 અને એનાથી પણ હેવી રેન્જના ઇસ તરીકે સે આએગા ને ઇસમેં એવી રીતની પ્રાઇઝમાં તમને મળી જશે.
હાજી હાજી,
દરેકે દરેક પ્રાઇઝમાં ડિસ્કાઉન્ટ પણ મળી જશે. અનુપભાઈ તમારી માટે એરિકા પ્લાન્ટ લઈને આવ્યા છે. એરિકા પ્લાન્ટની અંદર નાનામાં નાની સાઇઝ 5,000 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે અને માત્ર 30-35 હજાર રૂપિયા સુધીમાં હેવી મોટા એરિકા પ્લાન્ટ્સ તમને આવી રીતે મળી જશે. એમાં પણ હેવી ફ્લાવર બાસ છે અને આખું જુઓ નેચરલ તમને લુક આપશે.
એકદમ નેચરલ ટચ જેવું છે, ક્વોલિટી પણ એક નંબર છે.
હા, એકદમ નેચરલ, એક નંબર વસ્તુ છે. અને આ બધી વસ્તુઓ બેનો એકદમ વોશેબલ છે, બિલકુલ ચિંતા કરવાની નહીં. એકવાર લઈ જાઓ ને વર્ષોના વર્ષો વાપરો એવી આઇટમ તમને એમની પાસે મળી જશે. તો અનુભાઈ, जैसे ये अलग अलग फ्लावर्स की लीव्स लगी हुई है ऊपर, तो ये हैंगिंग लीव्स है, तो इसमें किस तरीके से ऐसे रेट होता है?
हैंगिंग जी, ये अपने पास है 80 रुपीज़, 18 रुपये पर पीस।
ये 18 रुपये, 18 रुपये में એક ડાલી પર પીસ.
हाँ,
18 રૂપિયાના પર પીસથી શરૂ થાય છે. અલગ અલગ લીવ્સ તમે જોઈ રહ્યા છો, અલગ અલગ ફ્લાવરની સ્ટીક પણ છે. જો આ રીતે આવશે તો ભાઈ ये 200 रुपये में आएगा.
200,
और यहाँ पे આમ અહીંયા જો બિલકુલ માર્કેટમાં અત્યારે જે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલે છે એવા ફ્લાવર બંચ, અરે ફ્રૂટ બંચ, અહીંયા ફ્રૂટ્સ લાગેલા છે અને ફ્રૂટની અંદર અલગ અલગ તમને મળી જશે.
अलग अलग प्राइस है।
જો કેરી છે, મોસંબી છે, દાડમ છે, અલગ અલગ માર્કેટમાં અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલે છે. અનુપભાઈ, એ કેસે આતા હૈ?
ये 250 रुपये पर पीस, इसमें भी आपका प्राइस करवा देंगे।
પર પીસ આએગા, કરવા દેંગે હે ને. એના સિવાય પણ ઘણું બધું એમની પાસે કલેક્શન હેંગિંગ પોટ્સની અંદર પણ છે. આ રહ્યો, જોઈ લો, એકદમ રિયલ, જાણે કે તમારા ઘરમાં બગીચો ઉગેલો હોય ને, એકદમ ઓરિજિનલ પ્લાસ્ટિકના ફૂલ હોવા છતાં પણ વોશેબલ છે અને એકદમ રિયલ વસ્તુ આવશે. અનુપભાઈ, इसमें પોટ में जो हैंगिंग है इसमें किस तरीके से रेंज आता है?
हाँ, ये 450, 350, 250।
अच्छा, ये तो समझो कि आपने मतलब में सारा सेट करके रखा है।
हाँ जी,
अब मेरा बजट थोड़ा कम होगा तो कर सकता हूँ, कर सकते हैं ना कस्टमाइज?
उसमें भी करके देंगे। हाँ,
और अगर ज़्यादा रहा तो मैं ज़्यादा भी कर सकता हूँ।
उसमें भी प्राइस करके देंगे।
તો આપણું જે પણ પ્રમાણે બજેટ હશે, અનુપભાઈ અહીંયા તમારી માટે અવેલેબલ છે, કસ્ટમાઇઝ તમને થઈ જશે. એવું નથી કે 450 રૂપિયા છે તો તમારું બજેટ 200 રૂપિયા છે તો 200માં પણ મળશે, તમારું બજેટ 20,000નું છે તો 20,000માં પણ મળી જશે. માર્કેટમાં અત્યારે જે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે ભાઈ, 2025ની દિવાળીની અંદર આ ફ્લાવર ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે. અનુપભાઈ બતાવી રહ્યા છે. જો આવી રીતે ફ્લાવરનો બંચ આવશે, તમને જે પણ રીતે એક સ્ટીક, બે સ્ટીક અલગ અલગ તમને જોઈએ તો મળી જશે. પણ આ અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે. ઇન્સ્ટાગ્રામ પર તમે જોશો તો તમને બધી જ જગ્યાએ આ ફ્લાવર જોવા મળશે. એમાં 3, 4, 5, 6 કલર તમને મળી જશે. મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો બોન્સાઈ ટ્રી, જોરદાર એવું કલેક્શન છે. માર્કેટમાં ખૂબ જ ટ્રેન્ડિંગ, દિવાળી 2025માં ટ્રેન્ડિંગ એવા તમને બોન્સાઈ ટ્રીના પોટ્સ એમની પાસે મળી જશે. 150 રૂપિયા જોડીથી શરૂ કરીને 1500 રૂપિયાની જોડી સુધી બધી જ હેવી રેન્જમાં તમને આ રીતના બોન્સાઈ પ્લાન્ટ મળી જશે. જોઈ લો, આ બધા અલગ અલગ બોન્સાઈ ટ્રી છે. જો છે ને, બહુ જ સરસ એવું કલેક્શન અહીંયા લાગેલું છે. તમે જોઈ રહ્યા છો, અલગ અલગ આર્ટિકલ્સ અહીંયા તમારી માટે અવેલેબલ છે. જોઈ લો, આ રીતના આવશે બોન્સાઈ ટ્રી છે ને, બહુ જ સરસ એવું ફ્લાવરની સાથેનું આખું કલેક્શન અહીંયા લાગેલું છે. જો ભાઈ, બધા જ ફ્લાવર પોટ એકદમ જોરદાર અને વોશેબલ આવશે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને સાંઈ ફ્લાવર માર્ટની અંદર જોરદાર એવું ફ્લાવરનું કલેક્શન ખરીદવા આવી જાય. જો અનુપભાઈ બતાવી રહ્યા છે કે આ બધું રેગ્યુલર આઇટમ છે, પણ દિવાળી આવે એટલે રેગ્યુલર વસ્તુઓ બી ચેન્જ કરવાની અમુક સમય પછી થતી હોય છે કે જેવું વરસ, 2 વરસ, 3 વરસ ચાલે ત્યાર પછીથી પણ તમારે વસ્તુઓ ચેન્જ કરવાની થાય છે. તો આવી રીતના બધી જ વેરાયટીઓ મળી જશે. આની અંદર પણ તમને અલગ અલગ વેરાયટી મળી જશે. જો આ રીતના છે ભાઈ, નાના મોટા ફ્લાવર બંચ, નાની મોટી ફ્લાવર ડાળીઓ, જો આવી રીતે બધી જ વસ્તુઓ મળવાની છે. ફટાફટ વિડીયો શેર કરજો અને વડોદરા સિટીની વચ્ચે સાંઈ ફ્લાવર માર્ટમાં બિલકુલ યુનિક આઇટમ તમારી માટે ફ્લાવર્સમાં છે. જોઈ લો, આવી રીતે ગોલ્ડનમાં આવશે, એકદમ ન્યૂ કલેક્શન છે. અને એમાં પણ મોટા મોટા પોટમાં પણ આ નવું કલેક્શન છે. જોઈ લો, આ રીતના આવશે. ભાઈ, માર્કેટમાં અત્યારે આ જોરદાર એવું ચાલી રહ્યું છે અને નવી નવી આઇટમો ફ્લાવર્સમાં પણ આવી ગઈ છે. જો દિવાળી સ્પેશિયલ હે ને, સાંઈ ફ્લાવર માર્ટની અંદર ઇન્ટરનેશનલ ક્વોલિટીના ફ્લાવર્સ અહીંયા અવેલેબલ છે, જેને વોશ કરીને તમે આવનારા 5-6 વર્ષ સુધી વાપરી શકો છો અને એની પર તમને કબૂતર બેસાડવા માટે પણ મળી જવાનું છે. આમાં પણ નાની મોટી સાઇઝ અવેલેબલ છે. તમે કોઈ પણ પ્લાન્ટ લેશો, જો આ રીતે તમારા ઘરનો નાનો મોટો કોઈ પણ ખૂણો હોય, તમારા પસંદનું કોઈ પણ કલરનું કોઈ બી ફૂલ હોય કે કોઈ પણ ઝાડ હોય, અહીંયા તમને અવેલેબલ મળી જશે અને એની પર તમે આવી રીતે કબૂતર બેસાડી શકો છો. જોઈ લો છે ભાઈ, આખા સ્ટોરની અંદર તમે જોશો ને તો નાના મોટા એવા ફ્લાવર્સ તમને મળી જવાના છે, એવા પ્લાન્ટ્સ તમને મળી જશે કે જેમાં તમે કબૂતર તમારું આમ સેટ કરી શકશો. જો છે ને, જોરદાર એવું કલેક્શન છે ભાઈ. વાતોના વડા નથી, જયેશ મોચી વ્લોગ્સ ચેનલ પર સાચી માહિતી તમને કાયમની માટે હું આપતો આવ્યો છું. દરેકે દરેક વસ્તુઓ દિવાળી ફેસ્ટિવલ ટાઈમની અંદર ઘર સજાવટ માટે આ બધી જ આઇટમો તમને જરૂર પડે એવી વસ્તુઓ છે અને આ બધી વોશેબલ રહેવાની છે. પ્લસ આના સિવાય પણ એક વેરાયટી આઇટમ તમને બતાવો, આવી જાઓ. એકદમ વેરાયટી આઇટમમાં તમને બતાવું, જોઈ લો, વુડનના પોટ્સ છે, એની અંદર પણ તમને અલગ અલગ કલર રસ્ટિંગ મળી જશે. જો ગોલ્ડનમાં છે, આવી રીતે છે. તમને મોટી સાઇઝમાં જોઈએ, નાની સાઇઝમાં જોઈએ, એક અલગ યુનિક પેટર્નમાં તમને જોઈએ, નાના મોટા બધા જ પોટનું કલેક્શન અહીંયા લાગેલું છે. તમે જોઈ રહ્યા છો ભાઈ, આ બધી ઘર સજાવટની આઇટમો એટલી જોરદાર છે કે આને તમે કસ્ટમાઇઝ કરી શકો છો. આની અંદર તમારે જે પણ ફ્લાવર બંચ મુકાવવું હોય એ પણ તમને મળી જશે. એમાં નાનામાં નાની સાઇઝ જોઈએ તો પણ મળશે અને મોટી સાઇઝો પણ બધી મળી જશે. વુડન પોટ્સની સાથે સાથે મેટલના પોટ્સ પણ તમને મળી જશે. સાઈ ફ્લાવર માર્ટમાં આપણા ફોલોવર્સ મળી ગયા છે. ક્યાં નામ હે મેમ?
रेखा बेन व्यास।
रेखा बेन. सर आपका?
रंजन व्यास।
रेखा बहन बराबर बनाते हैं वीडियो, एड्रेस वगैरह?
बहुत अच्छा, मैंने तो फर्स्ट टाइम देखा और तुरंत पहचान लिया।
हाँ।
नहीं नहीं, संगीता बहन और आप मिल गए करके।
बराबर। तो
काफी सारे मैं आपकी वीडियोस देखती हूँ।
है ना, तो
अभी नवरात्रि में पूरा बड़ौदा के जो भी थे, कई चीज़ें तो मैं नहीं बताती हूँ कि ये रह गई है करके।
हाँ, चनिया चोली है ना। हाँ, तो बराबर समझ में आ जाता है एड्रेस वेड्रेस, है ना?
बहुत अच्छा, बहुत अच्छा। गुजराती तो अब आती है हमें भी, मतलब पूरा ऐसा कोई ये नहीं।
है ना? ओके, चलिए लाइक शेयर फॉलो करते रहिए, मिलेंगे, ધન્યવાદ. મોટા તમારા ફેવરેટ તોરણોનું કલેક્શન, એમાં પણ અલગ અલગ પેટર્ન 300, 400, 500 એવી રીતે અલગ અલગ રેટમાં અને અલગ અલગ ડિઝાઇનોમાં તમને નાની મોટી દરેકે દરેક સાઇઝ તોરણમાં પણ એમની પાસે મળી જશે અને દરેક વસ્તુ ડિસ્પ્લેમાં મળશે. તો જો આ ફ્લાવરની જે તમે પેટર્ન જોઈ રહ્યા છો, આની અંદર તમારા શોરૂમ, ફેક્ટરી, કંપની માટેના જેટલા પણ મોટા તમને ફ્લાવર જોઈતા હોય, 40, 50, 100, 70 ફૂટ સુધીના બધા જ ફ્લાવરનું કલેક્શન હોલ.
બધા ડિઝાઇન, બહુ અલગ અલગ ડિઝાઇન પણ છે.
હા, અલગ અલગ ડિઝાઇનો પણ મળી જશે, પણ નાનું મોટું જેટલું જોઈએ એટલું બધું મળી જશે ને. ઓકે, નું કલેક્શન તમારી માટે 35 રૂપિયા ફૂટની અંદર હાજર છે, એ પણ પ્રીમિયમ ક્વોલિટીમાં. અને તમે જેવી રીતે જોઈ રહ્યા છો, જો આવી રીતે તમને આખા બંડલે બંડલમાંથી બિલકુલ ફ્રેશ બંચ કાપીને આપે છે. તમને જેટલું પણ જોઈએ એટલું જોઈ લો, માપણી ચાલી રહી છે. તમને જેટલા પણ ફૂટ જોઈએ એ રીતે તમને 35 રૂપિયા ફૂટના ભાવમાં ગ્રાસ પણ અહીંયા મળી જશે. જો તમને જેટલું જોઈએ એટલું માપના હિસાબથી અહીંયા કટિંગ થઈ રહ્યું છે. જો આવી રીતે ગ્રાસ આવશે. અનુભાઈ, ये ग्रास 35 रुपये फुट से आ जाएगा?
हाँ, इसमें अलग अलग mm होती है, 35 mm, 45 mm, 45 mm, अलग अलग।
अच्छा अच्छा, अलग अलग mm में अलग अलग रेट रहेगा, है ना? पर फुट के हिसाब से ग्रास एकदम प्रीमियम क्वालिटी और रेगुलर सब मिल जाएगा। ઓકે, કેક્ટસ છે, બોન્સાઈ જોઈ લો, આવી રીતે નાના નાના ખૂબ જ ટ્રેન્ડિંગમાં અને જોરદાર એવા અલગ અલગ તમને કેક્ટસ મળી જશે. અને આ માલિક છે અને આ સબકે માલિક છે, જોઈ લો. તો ભાઈ બહુ જ જોરદાર એવું કલેક્શન સાંઈ ફ્લાવર માર્ટની અંદર મળી જશે. ફટાફટ વિડીયો શેર કરજો તમારા ગ્રુપમાં અને બધા જ ફ્લાવર ખરીદવા આવે. દિવાળી ફેસ્ટિવલ ટાઈમની અંદર બહુ જ સરસ એવું તમને ફ્લાવરનું કલેક્શન સાંઈ ફ્લાવર માર્ટમાં બતાવ્યું છે. મોટા દવાખાનાની સામેનો જે મહાલક્ષ્મી કાપડ માર્કેટનો આખો એરિયા છે, એના ગેટની પાસે જ તમને આ માર્કેટ મળી જશે.
આખો હા એરિયા છે.
પછી તમે મને કમેન્ટો કરશો, જયેશભાઈ આટલા બધા સારા સારા ફૂલ બતાવ્યા, એડ્રેસ બતાવતા.
એડ્રેસ
ભાઈ એડ્રેસ એકદમ ઇઝી છે. મોટા દવાખાનાની પાછળ જેલ રોડ કહેવાય છે, એની સામે મહાલક્ષ્મી કાપડ માર્કેટમાં આવી જવાનું.
પેલું ચકાચક બરફવાળા હતા ને,
હા, ચકાચક બરફવાળા હતા ને, જે સુરતી ફેન્સી ઢોસાવાળા, ત્યાં ત્યાં જ છે.
આવી ગયા છે ત્યાં, હા, એને સામે જ છે.
ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દેજો. ફરીથી મળીશું નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.